જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ટ્રક વેચવા માટે આવેલ છે. આઈસર કંપનીનો ટ્રક તમે વિડીયોમાં જોઈ શકો છો. આઈસર ટ્રક વેચી દેવાનો છે. સાવ ઓછી કિંમતમાં જ મિત્રો આ ટ્રક આપવાનો છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે. આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે મિત્રો. ફૂલ જવાબદારી સાથે આઈસર ગાડી વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે આઈસર ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર બારનું મોડલ છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. સાચવેલી ગાડી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. તેમજ ટાયર કન્ડિશન પણ સારી છે. એન્જિન પાવરફુલ રહેશે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં પ્રોપર રીતે જોઈ શકો છો. સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી તેમજ ટેક્સી પાર્સિંગમાં ગાડી રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર, તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી માહિતી વિડીયોમાં જ આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આઈસર ગાડી ખરીદવાની હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર છોટા ઉદેપુર જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ છોટા ઉદેપુર જઈ શકો છો. ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ સુરસિંહભાઈને ગાડી વેચી દેવાની છે. માલિકનું નામ સુરસિંહભાઈ છે. વિડીયોના નીચે જ તમને સુરસિંહભાઈના નંબર મળી રહેશે. નવ્વાણું એક ચોત્રીસ છવ્વીસ ચાર છેતાલીસ તે આ સુરસિંહભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી આઈસર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ગાડી તમને પ્રોપર છોટા ઉદેપુર જોવા મળી રહેશે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી સાડા સાત લાખ રૂપિયા, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો વોટ્સએપમાં મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.